માંજલપુર જ્યુપિટર ચાર રસ્તા પાસે શાકભાજીના વેપારીઓ વચ્ચે થયેલી મારામારી બાબતે આરોપીઓ વિરુદ્ધમાં બે ગુના દાખલ કરી આરોપીઓને પકડી પાડતી માંજલપુર પોલીસ ટીમ. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેરનાઓ તથા માનનીય અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓએ વડોદરા શહેરમાં શરીર સંબંધિત ગુનાઓ આચરનાર આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું સૂચન કરેલ હોય, જે સૂચનને આધારે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એફ ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગત તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માંજલપુર મારુતિધામ જ્યુપિટર ચાર રસ્તા પાસે રહેતા અને શાકભાજીનો વેપારનો ધંધો કરતા વેપારી નામે રામવિલાસ નંદકિશોર સક્સેના, રહેઠાણ મકાન નંબર એક હજાર એકસો બાવીસ, મારુતિધામ સોસાયટી, જ્યુપિટર ચાર રસ્તા પાસે, વડોદરા શહેરના સયાજી માર્કેટ ખાતે શાકભાજી લેવા ગયેલ હોય ત્યારે તેઓ શાકભાજીનો ટેમ્પો રિવર્સ લેતા આરોપી અનામત હુસૈન ઉર્ફે પપ્પુ બિલાયત શેખ અને સલમાન અનામત હુસૈન બિલાયત શેખ નાઓના શાકભાજી ઉપર ફરિયાદીના ટેમ્પાનું વ્હીલ અડી જતા તેઓને બોલાચાલી ઝઘડો થયેલ અને અંદરો અંદર સમાધાન થઈ ગયેલ હતું. પરંતુ ત્યારબાદ સવારના આઠેક વાગ્યાના સુમારે ફરિયાદી રામવિલાસ પોતાના ઘરે જતા હતા ત્યારે વડસર બ્રિજથી જ્યુપિટર જવાના રોડ ઉપર રજા મસ્જિદ પાસે જ્યુપિટર ચાર રસ્તા પાસે આરોપી અનામત હુસેન ઉર્ફે પપ્પુ વિલાયત શેખ અને સલમાન અનામત હુસેન શેખ અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર નાઓ ફરિયાદી સાથે બોલાચાલી કરી મારામારી કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મારામારીનો બનાવ બનેલ છે, જેમાં બંને જે ગ્રુપ છે એમાં સામ સામે ક્રોસ ગુના દાખલ થયેલા છે. એમાં એક ગુનો જેમાં ફરિયાદી છે રામવિલાસ નંદકિશોર સક્સેના, એમાં સામે પક્ષે કુલ ત્રણ આરોપી છે. પહેલો છે અનામત હુસેન પપ્પુ બિલાયત હુસેન શેખ, બીજા છે સલમાન અનામત હુસેન શેખ અને ત્રીજા છે એ માઇનોર છે. આ લોકો જે બંને ગ્રુપ છે એ સૌથી પહેલા સવારે જ્યારે શાકભાજી લેવા માટે એપીએમસી માર્કેટ હાઈવે ઉપર ગયેલા, સયાજી માર્કેટ, ત્યાં એમને પાર્કિંગ બાબતે માથાકૂટ થયેલી અને ત્યારબાદ અહીંયા માંજલપુર વિસ્તારમાં શાકભાજીનો ધંધો પાસે પાસે લારી એમની રહેતી હોય અને શાકભાજીનો વ્યવસાય કરતા હોય તો અહીંયા ફરીથી એમને માથાકૂટ થયેલી અને બંને પક્ષે ઈજાઓ થયેલી છે. આ જે સદર ફરિયાદ છે જેમાં ફરિયાદી રામવિલાસ સક્સેના છે, એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સત્તર બે, એકસો પંદર બે, બસો છન્નું બી, ચોપન અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. સામે પક્ષે ફરિયાદી છે અનામત હુસૈન બિલાયત હુસૈન શેખ, એમની ફરિયાદ લીધી છે. એમાં આરોપીઓ છે રામવિલાસ સક્સેના, રામ નિવાસ સક્સેના, રાહુલ નંદકિશોર સક્સેના, મોહિત સુરેન્દ્રસિંહ સક્સેના, આ ચાર આરોપીઓ છે. બંને પક્ષે જે આરોપીઓ છે એમને તાત્કાલિક એરેસ્ટ કરી લેવામાં આવેલા છે અને હાલ તપાસ ચાલુ છે.